ફેમિલી ગોલો મેં સ્પેશિયલ એટલા માટે રાખ્યો છે કે પૂરી ફેમિલી આવે ને બધા હળી મળીને ખાઈ શકે ને એકાબીજાનો પ્રેમ વધે.
મને પણ જણાવો અને દર્શક મિત્રોને પણ જણાવો કે ગોલાની અંદર તમે કઈ સ્પેશિયલ વસ્તુઓ એડ કરો છો. તો આજે આપણે રાજકોટની ત્રીજી એવી ફેમસ ગોલાની જગ્યા એટલે કે આઝાદ હિન્દ ગોલા પાસે આવી ગયા છીએ, જે ત્રિકોણ બાગથી તદ્દન નજીક આવેલી છે. તો ચાલો આપણે ત્યાં જઈએ. અહીં ઘણી બધી પ્રકારના ગોલા છે. એમાં special Cadbury, cocoa Cadbury, choco chips, માવા મલાઈ, બ્લુબેરી, પાઇનેપલ, કેડબરી, ચીકુ, મતલબ ઘણી બધી વેરાયટીના ગોલા છે ને તેમાં પણ ડ્રાયફ્રૂટ, મલાઈ અલગ અલગ છે. અને અહીંના સ્પેશિયલ ગોલા છે કપલ gola and Cadbury KitKat, કે જે મેં પહેલી વાર જોયા આ બે ગોલા. અને એક બહુ વધારે કે આખો ફેમિલી ખાઈ શકે તેવો છે બિગ ફેમિલી ગોલો. પણ આમાંથી છે ને આપણને કપલ ગોલો ને કેડબરી કિટકેટ બે મને નવીન લાગેલ, આપણે એ ટ્રાય કરશી. તો અહીંયા ટોકન સિસ્ટમ છે કે તમે ગોલો તમારો ફાઇનલ કરો એટલે ટોકન આપવામાં આવે અને એ ટોકન લઈને આપણે પેલી બાજુ જવાનું. તો ચાલો આપણે ત્યાં જઈને આગળની પ્રોસેસ જોઈએ. તો અહીંયા તમારું ટોકન આપી દેશો એટલે તમારી જગ્યા પર તમે જ્યાં બેઠા છો ત્યાં ગોલો આવી જશે. અને આ એક બાજુ છે આખો પાર્સલનો ડિપાર્ટમેન્ટ છે કે જ્યાંથી ગોલા પાર્સલ કરવામાં આવે છે. તો આપણે ચાલો આપણી જગ્યાએ જઈએ અને આપણો ગોલો આવે ત્યાં સુધી વેઇટ કરીએ.
તો મિત્રો, આપણે જે બંને ગોલા મગાવ્યા છે, કિટકેટ અને કપલ સ્પેશિયલ, તે બનવાના ચાલુ થઈ ગયા છે. અને બંને ગોલામાં પહેલાં ચાસણી નાખી, ત્યારબાદ મલાઈ અને માવા નાખ્યા અને ત્યાર પછી આઈસ્ક્રીમ, એટલે કે ગોલા વિથ આઈસ્ક્રીમ જેવું થઈ ગયું. અહીંયા સુધીની બંનેની પ્રોસેસ સેમ હતી, પણ હવે તે બંને ગોલા ત્યાંથી અલગ પડે છે, કેમ કે કિટકેટ જે સ્પેશિયલ આપણો ગોલો છે તેની અંદર ઉપર ચોકલેટ ફ્લેવર અને ચોકલેટની ચાસણીને તે બધું નાખ્યું ને ત્યારબાદ તેને ડેકોરેટ પણ કિટકેટથી કર્યું. અને જ્યારે કપલ સ્પેશિયલ ગોલો છે તેમાં અલગ અલગ પ્રકારની ચાસણી નાખી, કે સ્ટ્રોબેરી ફ્લેવર, બ્લુબેરી ફ્લેવર, અને તેનું જે ડેકોરેશન છે તે જેમ્સથી ને તેનાથી કર્યું.
તો આ રીતે બંને gola અલગ રીતના આપણા તૈયાર થઈ ગયા છે અને આ બંને gola અહીંના સ્પેશિયલ છે. દેખાવમાં તો બહુ જોરદાર લાગે છે. હવે જોઈએ.
તો આ છે આપણે જે સ્પેશિયલ માંગ્યો તો કિટકેટ ગોલો અને આ છે કપલ સ્પેશિયલ ગોલો. આપણા બંને gola આવી ગયા છે ને હવે આપણે આને ટ્રાય કરશી અને આપણે ટેસ્ટ જોશી કેવો છે. આ છે રાજકોટના કપલ માટેનો કપલ સ્પેશિયલ ગોલો અને મને ખબર છે કે હું એકલો ગોલો ખાવા આવ્યો, પણ આનો સ્પેશિયલ છે એટલે મેં કીધું ટ્રાય કરીએ. તો ખરેખર એકલા ખાવ કે કપલમાં ખાવ, ગોલો જોરદાર છે ટેસ્ટમાં. હવે આપણે ટ્રાય કરશે અહીંનો કિટકેટ કેડબરી ગોલો. ખરેખર gola સાથે કિટકેટ હોય એટલે તો મજા જ આવી જાય. અહીંના gola ખરેખર ટેસ્ટમાં બહુ જ જોરદાર હતા અને ચાસણી એમ ખાધું તો એવું લાગ્યું કે ભાઈ આનાથી કંઈ નુકસાન નહીં થાય. અને બીજી એક વસ્તુ પણ જાણવા મળી છે અહીંયાથી કે અહીંયાની જે ચાસણી છે ને એ વેચવામાં આવે છે, જે તમે ઘરે લઈ જઈ શકો છો ને જેમાંથી તમે ઘરનું શરબત બનાવી શકો છો. અને હવે આપણે થોડીક વાતચીત અહીંના ઓનર સાથે કરશી, તો ચાલો. તો આ છે આઝાદ હિન્દના ઓનર, તો તમારું નામ?
હાજી યુનુસ, આઝાદ હિન્દ ગોલાવાળા, ત્રિકોણબાગ ચોક.
ઓકે, આ આઝાદ હિન્દ કેટલા ટાઈમથી અહીં છે?
મિનિમમ 18 વર્ષથી મેં પોતાએ સંભાળ્યું છે. તે પહેલાં મારા ફાધર કરતા. મારા ફાધર શેરી ગલીમાં સળીવાળા gola વેચેલા છે અને નેચરલ ફ્લેવર બધી સુગરમાંથી બનાવેલી, મિનરલ વોટર પાણીમાંથી બનાવેલી ફ્લેવર બધી.
ઓકે, મતલબ azad hind gola બહુ જ રાજકોટના જૂનું કહી શકીએ, કારણ કે જ્યારે રેકડીમાંથી વેચતા હતા એમાંથી આટલું મોટું અત્યારે છે. અને આપણે ત્રિકોણ બાગે એક જગ્યાએ છે અને બીજી રાજકોટમાં ઘણી બધી બ્રાન્ચ પણ છે આઝાદ હિન્દની.
આ આપણી બીજી ચાર પાંચ જગ્યાએ છે. એક જુબેલી શાક માર્કેટ પાસે છે, એક ભક્તિનગર સર્કલ પાસે છે અને એક આપણે નવી બ્રાન્ચ કરી છે આપણે જીવરાજ પાર્કમાં. હમણાં નવી બ્રાન્ચ અમે લોન્ચ કરી છે.
તો તમારું azad hind gola કેટલા વાગ્યા સુધી રાતે ખુલ્લું હોય છે?
રાતના 2 વાગ્યા લગી તમને મળી જશે. સવારે 11થી રાતના 2 વાગ્યા લગી કન્ટેનર મળી જશે તમને gola.
અને પબ્લિક મતલબ વધારે કયા વારે આવે?
પબ્લિક વધારે બુધવાર, રવિવાર અને શનિવાર.
અને મતલબ અહીંયા આવ્યા પછી પબ્લિક વધારે તમારા કયા gola ખાવાનું વધારે પસંદ કરે છે?
વધારે અમારે ચાલે છે કેડબરી કિટકેટ, કપલ gola અને સ્પેશિયલ આઝાદ હિન્દ.
તમારી સાઈડથી તમે બીજું કંઈ કહેવા માંગતા હોય અમારા દર્શક મિત્રોને તો કહી શકો છો.
અને પબ્લિક માટે એક બીજી પણ ખુશખબર છે, અમે સુગર ફ્રી પણ રાખીએ છીએ અને સુગર ફ્રી gola તમને મળી જશે. ઘણીવાર એવું થતું હોય છે કે ફેમિલી આખું સાથે આવે અને જેનું ડાયાબિટીસ હોય એ ગોલો ન ખાઈ શકતા હોય અને ફેમિલી ખાઈ શકતા, એટલે એના માટે અમે એ પ્રશ્ન સોલ્વ કરી નાખ્યો છે.
હજી એક વસ્તુ મારે જાણવી છે કે તમારો ફેમિલી ગોલો છે, મેં જોયું કે જે 1000 રૂપિયાનો આવે છે, તો એ ગોલામાં એવી શું ખાસિયત છે કે તમે સ્પેશિયલમાં રાખ્યો છે?
એ ફેમિલી ગોલો અમે સ્પેશિયલ એટલા માટે રાખ્યો છે કે પૂરી ફેમિલી આવે ને બધા હળી મળીને ખાઈ શકે ને એકાબીજાનો પ્રેમ વધે, એના માટે એ અમે ખાસિયત ધરાવી છે. એમાં
મતલબ એક સારો કોન્સેપ્ટ છે, પણ તમે મને પણ જણાવો અને દર્શક મિત્રોને પણ જણાવો કે ગોલાની અંદર તમે કઈ સ્પેશિયલ વસ્તુઓ એડ કરો છો?
ગોલાની અંદર શરબત પડે છે, માવા રબડી પડે છે, માવો પડે છે, ક્રીમ પડે છે, કાજુ પડે છે, બદામ પડે છે અને ફ્લેવર બધી અલગ અલગ ફ્લેવર છે મારી પાસે, જેમ કે કેડબરી છે, કાચી કેરી છે, બટરસ્કોચ છે, ચોકો ચીપ છે, રજવાડી રાજભોગ છે.
ખરેખર અમને gola ખાઈને બહુ જ આનંદ થયો. તો મિત્રો, તમે પણ અહીં આઝાદ હિન્દ ગોલાની મુલાકાત લ્યો અને તમારા ઉનાળા માટે સ્પેશિયલ તમે gola ખાવા અહીં આવી શકો છો. Thank you.